દિયોદરના પાલડી ચાર રસ્તા પાસે રિક્ષા અને સ્વિફ્ટ ગાડી વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર સાતથી વધુ લોકોને અકસ્માતના કારણે ગંભીર ઇજાઓ પહોંચતા એકસો આઠ મારફતે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં કુલ બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. માર્ગ અકસ્માતના કારણે એક બાદ એક લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. ત્યારે ગત રાત્રિએ દિયોદરના પાલડી ચાર રસ્તા પાસે સ્વિફ્ટ ગાડી અને રિક્ષા વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં રિક્ષામાં સવાર સાતથી વધુ લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જ્યારે એક મહિલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. બનાવની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકોએ દિયોદર એકસો આઠને જાણ કરતા દિયોદર એકસો આઠની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે ડીસા રિફર કરવામાં આવ્યા હતા. જો કે સારવાર દરમિયાન અન્ય એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ દિયોદર પોલીસને થતાં દિયોદર પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અકસ્માતમાં ઈજાઓ પામેલ વ્યક્તિઓમાં દિયોદરનો બારોટ પરિવાર હતો અને એક જ પરિવારના લોકો રિક્ષામાં બેસી માતાજીના દર્શન કરવા નીકળ્યા હતા.